હવે અત્યારે સોશિયલ મીડિયા પર આ વિડીયો તો તમે જોયો જ હશે. તે વિડીયોમાં દેખાતી યુવતી કે તેનું નામ છે Khushboo Patani, કે જે Bollywood Actress Disha Pataniની બહેન છે. તેણે માનવતા મહેકાવી છે અને એ વિડીયોમાં દેખાતી માસૂમ બાળકી કે તે માત્ર આઠ જ મહિનાની છે. ત્યારે આજના વિડીયોમાં જોઈએ કે એ સમગ્ર ઘટના શું બની હતી અને કેમ અત્યારે ખુશ્બુને સોશિયલ મીડિયા પર લોકો તરફથી આટલો બધો પ્રેમ મળી રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. હવે આ ઘટના છે બરેલી જંકશનની, કે જેમાં આ બાળકી માતા સાથે આવી હતી. બિહારના મધુબની જિલ્લાની રહેવાસી ગુફરાન નામની આ મહિલાના લગ્ન બદાયુ જિલ્લાના બિનાવરમાં અહીરવાડામાં થયા હતા. ગુફરાન રવિવારે સવારે તેની આઠ મહિનાની પુત્રી ઇનાયત સાથે ટ્રેન દ્વારા બરેલી આવી રહી હતી. સવારે લગભગ સાત વાગ્યા આસપાસ ગુફરાન જંકશન પર ઉતરી. અહીંથી તેણે હવે બિહારમાં તેની માતાના ઘરે જવા માટે બીજી ટ્રેન પકડવાની હતી. આ દરમિયાન બન્યું એવું કે ઇનાયત, કે જે માત્ર આઠ મહિનાની છે, તે બાળકીને ભૂખ લાગી, તેના માટે દૂધ લેવા માટે જવું હતું. તો નશામાં ધૂત ત્યાં એક ઊભેલા વ્યક્તિને એ બાળકી પોતાની સોંપીને જતી રહી અને પોતે અડધી કલાક સુધી ત્યાં ન આવી. એ વ્યક્તિએ ત્યાં અડધી કલાક સુધી રાહ જોઈ, પણ એ યુવતી પોતાની બાળકીને પાછી લેવા માટે ન આવી. એટલે નશામાં ધૂત વ્યક્તિ બાળકીની માતા વહેલી ન આવી તો બાળકીને લઈને રેલવે લાઇન કિનારા તરફ જતો રહ્યો અને પછી ત્યાંથી તેણે ચોપુલા નજીક એક જૂની પોલીસ લાઇનના ખંડેર ક્વાર્ટરમાં બાળકીને ત્યાં જ ફેંકી દીધી. બીજી તરફ ઘટના એવી બની કે રવિવારે સવારે પદ્મા પટની, કે જેઓ ઘરની સફાઈ કરી રહ્યા હતા, તેમને અચાનક જ બાળકીનો રડવાનો અવાજ સંભળાયો. તેમણે પોતાની પુત્રી, કે તે Khushboo Patani છે, તેમને આ બાબતની જાણ કરી. ખુશ્બુ, કે જે આર્મીમાં મેજરના પદ પરથી વીઆરએસ લઈને લગભગ છેલ્લા એક વર્ષથી પોતાના માતા પિતા સાથે રહેતી હતી, તેણે તરત જ ત્યાંથી દિવાલ કૂદી ગઈ અને એ ખંડેરમાં પહોંચી. બીજી બાજુ ત્યાં ગઈ તો બાળકી રડતી જોવા મળી. પછી તેણે તરત જ ફોન કરીને પોતાની માતાને બોલાવી. બાળકી ઇનાયત કે જ્યારે ક્વાર્ટરમાં મળી આવી ત્યારે તે કાદવથી લથપથ હતી. ખુશ્બુ તેને ઉપાડીને પોતાના ઘરે લઈ આવી અને અહીંયાથી જ ખુશ્બુ અને તેની માતાએ બાળકીને નવડાવી, તેને દૂધ પીવડાવ્યું અને ખૂબ સારી રીતે તેને સાર સંભાળ આપ્યો. થોડો સમય બાદ બાળકીને થોડો આરામ મળ્યો એટલે ખુશ્બુએ ફાર્મ હાઉસથી પોતાના પિતા જગદીશ પટણીને ફોન કર્યો. તેમણે સીઓ પંકજ શ્રીવાસ્તવને આ બાબતની જાણ કરી અને પછી બાળકીને ચાઇલ્ડ લાઇનની દેખરેખ હેઠળ જિલ્લા હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં દાખલ કરવામાં આવી. ત્યારબાદ કોતવાલી પોલીસને માઇકથી બાળકી અંગે માહિતી પ્રસારિત કરવાનું શરૂ કર્યું અને તેમણે આ માહિતી પ્રસારિત કરી. આ દરમિયાન બાળકીની સાર સંભાળ ખુશ્બુએ ખૂબ સારી રીતે કરી. બાળકીને હોસ્પિટલ પણ પહોંચાડ્યા બાદ કોતવાલી પોલીસે નજીકના સીસીટીવી કેમેરાની પણ તપાસ શરૂ કરી.
ને આ દરમિયાન ખુશ્બુ પણ તેમની સાથે સતત ઊભી રહી. બીજી તરફ છોકરીની માતા ગુફરાન કે જે સતત જંકશન પર ભટકતી રહી, પોતાની બાળકીને શોધતી રહી, પરંતુ આ દરમિયાન જીઆરપી કે આરપીએફ બંનેમાંથી કોઈ પણ વ્યક્તિએ આની નોંધ ન લીધી. બાળકીને જિલ્લા હોસ્પિટલમાં લાવવામાં આવી હતી અને ત્યાં તેનું ચેકઅપ કરાયું હતું. ત્યારબાદ જાણવા મળ્યું કે તેની હાલત સારી છે, શરીર પર ખાસ એવી બધી કોઈ ઈજા કે ઘા નહોતા વાગેલા. જોકે હાલ આ ખુશ્બુનો વિડીયો સોશિયલ મીડિયા પર ધૂમ વાયરલ થઈ રહ્યો છે. લોકો તેના આ સરાહનીય કાર્યને ખૂબ પ્રેમ આપી રહ્યા છે. ખુશ્બુએ એક લાઈન લખી હતી કે જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ. એકદમથી સાચી પડી છે અને ખુશ્બુનું કામ ખરેખર સરાહનીય છે. ખુશ્બુના કાર્ય વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો અને ખુશ્બુ જેવા વધુ ને વધુ લોકો સમાજમાં જોવા મળે એવી આશા સાથે આજના વિડીયોનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા સમાચારો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.